હર હર મહાદેવ. કેમ છો કે મોજમાં મોજમાં જશો? તો આપણે જુઓ, નવરાત્રીની ફૂલ તૈયારી ચાલુ થઈ રહી છે. જુઓ તમે કઈ રીતની અમારે ખાટસુરાની નવરાત્રી તૈયારી થઈ રહી છે જોરદાર. જુઓ મિત્રો, જો મિત્રો, આવી તૈયારી થઈ રહી છે. તો મિત્રો, મંડપની તૈયારી. જો મિત્રો, આવી બધી તૈયારી થઈ રહી છે નવરાત્રીની. જો મિત્રો, આવું બધું સાફ તો કરવું પડે, કારણ કે પબ્લિકને બેસવા માટે. આ હિતેશ ઉસ્તાદ. જો મિત્રો, આવી બધી મહેનત કરે છે અમારે રમવા માટે. હિતેશ ઉસ્તાદ છે. જો તબલા વગાડતા હોય પણ આજે ભાઈને શ્રીફળ. જો મિત્રો, આવી છે અમારે હિતેશ ઉસ્તાદની મહેનત ચાલુ છે. જોજો હિતેશભાઈ, કઈ હોય નહીં હો. જો મિત્રો, અમારે સુરતથી સ્પેશિયલ રમવા માટે આવી ગયા છે અમારા ભોળાકા. નવરાત્રીના બહુ શોખીન, ફર્સ્ટ ક્લાસ તમને જોવા મળશે, એટલે તમે નવરાત્રી લાઈવ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, અમારે વિશાલભાઈ પણ મંડાણા છે, કારણ કે ગાળ મારે જ કાઢવાનો છે. કાઢ નાખો વિશાલભાઈ.
ભાઈ, જો અમારે ભાવેશભાઈ ગાળ કાઢવા બેસી ગયા છે. તો તમારે પૂરી
હા ભાઈ, સેવા તો કરવી જ જોઈશે તો જ ચાલુ થાય ને રમવાનું, નહીંતર તો થોડું કઈ મહેનત વગર કઈ નહીં થાય. જો આ અમારે તો આ અલુરામ. હવે જોવું છે મારે, તમે કેટલો ગાળ કાઢો, ખોલો.
આ ગાય બતાડી દો, ગાળ બતાડી દો બસ. મોબાઈલ થોડો આગો રાખજે.
જો મિત્રો, આવી મહેનત કરે છે અમારા રામ પણ. કેટલા રામ, એ રાતના 1 વાગ્યો હોય છે?
1 વાગ્યો અત્યારે તો.
1 વાગ્યો ને? હા ભાઈ, મહેનત વગર તો કાંઈ નહીં થાય. જો મિત્રો, તો આવી અત્યારે મહેનત ચાલુ છે. ચલો તો મિત્રો, જો અમારા ભૂરાભાઈ બી આ ખાડો લીધો, કારણ કે 4 ખાડા અમારા ભાગમાં આવ્યા છે, એટલે 4 ખાડા તો કમસે કમ આપણે ગાળવા જોઈશે નહીં? 4 તો ગાળવા જોઈએ, કારણ કે ઝાઝા ખાડા છે, કારણ કે 6 મંડપ. જો ભાઈ, અમારા હિતેશ ઉસ્તાદે બહુ સારું કામ કર્યું છે, બધે કચરો વાળી દીધો છે. જો મિત્રો, લાઇટિંગનું કામ.
શું થાય કાકા, કેમ લાગે છે આપણે બધી તૈયારી કરીએ છીએ?
તૈયારી ફૂલ તૈયારી ચાલુ જ છે હવે.
આમ આનંદની વાત છે.
આનંદ, અરે આનંદ આનંદ.
તો મિત્રો, તો નાના શોખમાં આવું જોવા આવવાનું ભૂલતા નહીં ખાટસુરામાં. જુઓ તો મિત્રો, આવો ખાટસુરાનો નજારો છે. જો આ બધું લાઇટિંગ બાઇટિંગ. જુઓ મિત્રો, તો અમારા મઢ છે હિંગળાજમાંનો, રાઠોડ પરિવારનો.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા.
વાહ રાહુલભાઈ વાહ. જુઓ તો મિત્ર, અમારે ઓવડો છે બધો સામાન મેકવાનો. આમાંથી 80% તો સામાન વયો ગયો છે બહાર. તો મિત્રો, આવું બધું છે અમારા ઓવડાનો. આ બધો સામાન નવરાત્રિનો સ્પેશિયલ મેકવા માટે છે ઓવડો. જુઓ મિત્રો, સાઉન્ડ ને એવું બધી બાજુમાં વાવી લીધેલ છે, કારણ કે કાયમી વ્યવહારમાં તકલીફ પડે તે માટે.
ઓલાને ઊંચું કરી નાખવાનું પણ છે. ખેંચી લેવાનું ઓલાને. ઓલાને ઊંચું કરી.
જો મિત્રો,
આ અમારા નર્મદા છે. આ છે દીના મમ્મા. જો ભાઈગા દિનેશભાઈ રાઠોડ, જો જાય, જો જાય દિનેશભાઈ, જો જાય, જોઈ લેજો બધાય. હા, અત્યાર દીની એકલ સિંગી આવી ગઈ.
જો આ એક રામ છે ને એક ભગત છે, બે છે. એક કલાકાર છે ને એક અમારે સ્પેશિયલ કોઈ ઉષો કરવા વાળા છે, પ્રધાનજી છે માલેવાન. આ અમારે છે ને અમારા કાકા છે સનમુંડ. બોલો કઈક બોલો. તો અમારા કાકા ગાંડા થઈ જાય હો કારેક. જો મિત્રો, આ બધા મજાકે સડી ગયા છે. જુઓ તમે, મસ્તીમાં સડી ગયા છે.
તારક મારા મામાનો લઈ.
આવું છે બધું કામકાજ. જુઓ તો મિત્રો, આ પડદો છે. જુઓ તો મિત્રો, આવી તૈયારી થઈ રહી છે.
ચાલો તો મિત્રો, અમારા લાલભાઈ સેવા કરી રહ્યા છે, ચા લઈને આવી ગયા છે બધે મિત્રો માટે.
હું આગા.
તો મિત્રો, ચા લઈને આવી ગયા છે લાલભાઈ. લાલભાઈ, થોડીક હો. બસ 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 લાલભાઈ.
આવજો લાલભાઈ.
તો મિત્રો, અમારે હિતેશ ઉસ્તાદ.
હાલો મિત્રો, બધા ચા પીવા.
હવે બોલ.
કટિંગ.
બસ બસ બસ.
ને અમારા અગાભાઈ પણ ચા પીવા લાગી ગયા છે. ચલો તો મિત્રો, આપણે મુકેશભાઈને તમે જોયા છે, ભજનના સારા કલાકાર છે, એ ભજન પણ સારા ગાય છે અને બેન્જો પણ વગાડે છે. બોલો મુકેશભાઈ, તમારે શું કહેવું છે?
બસ કહેવાનું એ કે ભાવેશભાઈની ચેનલ શરૂઆત છે હજી, તો બધા સપોર્ટ કરજો, શેર કરજો અને થોડીક સપોર્ટ કરો તો ભાવેશભાઈ આગળ જાય, એટલું જ કહેવાનું છે, બીજું કંઈ કહેવાનું નથી.
તો મિત્રો, અમારા મિત્ર છે. બોલો શૈલેષભાઈ, તમારે કઈ કેવું છે?
કહેવાનું હું ભાવેશભાઈ, નવરાત્રી છે કાલ, જોવા પધારી દેજો બધા.
કેવો આનંદ કેવો આવે છે?
ઘટે જ નહીં કાંઈ.
મોજ આવી ગઈ ને?
જિંદગીમાં ન આવે મોજ.
હા યાર. ચાલો તો યુટ્યુબ ફેમિલી, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું, કારણ કે બહુ ઘણું બધું મોડું થઈ ગયું છે. તો તમે બધા મિત્રો ખાટસુરા આવજો નાટક જોવા માટે, નાનો શોખ ખાટસુરા, મજા આવશે તમને. તો ચાલો ત્યાં સુધી બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.